નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. સરકારના પ્રયાસો છતાંય ડુંગળીના ભાવ આસમાને, છૂટક બજારમાં ડુંગળીની કિંમત એંસી રૂપિયા પ્રતિ કિલો. ટોલના નિયમોમાં કેન્દ્ર સરકારે કર્યો મોટો બદલાવ. હાઈવે, એક્સપ્રેસ પર વીસ કિલોમીટર સુધીની મુસાફરી પર ટોલ ટેક્સ નહીં ચૂકવવો પડે. ભાજપે કહ્યું, રાહુલ ગાંધીએ અમેરિકામાં ભારત વિરોધી ઇલ્હાન ઓમર સાથે કરી મુલાકાત. બંગાળની ખાડીમાં સર્જાયેલી ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થતાં આગામી સાત દિવસમાં ભારે વરસાદની આગાહી. સરદાર સરોવર ડેમ ફરી નેવું ટકાની સપાટી પર પહોંચતા પંદર હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. અમદાવાદ સીપીએ બહાર પાડ્યું નોટિફિકેશન, હવેથી આરટીઓ એજન્ટ કચેરીથી સો મીટર દૂર રહેશે. ભગવાન રામ વિશે ટિપ્પણી કરતા ફરી ક્ષત્રિય સમાજે પરસોત્તમ રૂપાલાને બધી જવાબદારીથી મુક્ત કરવાની માંગ કરી. રાહુલ ગાંધીના અનામત અંગેના નિવેદન પર અમિત શાહે કહ્યું, જ્યાં બીજેપી છે ત્યાં કોઈ સ્પર્શ પણ કરી શકે. સેમસંગ કંપની ભારતમાં વીસ ટકા કર્મચારીઓની છટણી કરવાની તૈયારીમાં. શિમલામાં મસ્જિદ મુદ્દે હિન્દુ સંગઠનનો ઉગ્ર વિરોધ, બેરિકેડ તોડી પ્રદર્શનકારીઓ પર પોલીસે લાઠીચાર્જ કર્યો. તેજસ્વી યાદવે કહ્યું, નીતિશ કુમારના જનતા દળ યુનાઇટેડ સાથે કોઈ ગઠબંધન નહીં કરે. નરેશ પટેલ અને જયેશ રાદડિયા વચ્ચે સમાધાન માટે દિલીપ સંઘાણી મેદાનમાં આવ્યા. હરિયાણામાં ભાજપે બે મુસ્લિમ ધારાસભ્યોને ટિકિટ આપી. સુરતમાં ગણેશ પંડાલ પર પથ્થરમારો કરનારા આરોપીઓના કોર્ટે બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. સીએમ અરવિંદ કેજરીવાલની જ્યુડિશિયલ કસ્ટડી ફરી લંબાવાઈ. કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે કહ્યું, ખેડૂતોને ચિંતા કરવાની જરૂર નથી, મધ્યપ્રદેશમાં સોયાબીનનો પાક એમએસપી પર ખરીદવામાં આવશે. હરિયાણામાં ચૂંટણી પહેલા જ વિધાનસભા ભંગ થશે, રાજીનામું આપવાની તૈયારીમાં જ સૈની સરકાર. સુરત અને વડોદરા બાદ ભરૂચમાં શાંતિ ડહોળવાનો પ્રયાસ, ધાર્મિક ઝંડા લગાવવા મુદ્દે સ્થિતિ તંગ. રશિયા પર યુક્રેનનો સૌથી મોટો હુમલો, મોસ્કો સુધી પહોંચ્યા યુક્રેનના ડ્રોન. ટેલિકોમ કંપનીઓ તેમના રિચાર્જ ફરી મોંઘા કરે તેવી શક્યતા. માલદીવે પીએમ મોદીનું અપમાન કરનારા મંત્રીઓ પાસેથી લીધા રાજીનામા. ઇલેક્ટ્રિક વાહનો ખરીદનાર લાભાર્થીઓને ગુજરાત સરકાર અડતાલીસ હજારની નાણાકીય સહાય આપશે. અદાણીએ બાંગ્લાદેશને આપી ચેતવણી, કહ્યું બેતાલીસ હજાર કરોડ ચૂકવો નહીં તો વીજળી સપ્લાય બંધ કરી દેવામાં આવશે. અફઝલ ગુરુના ભાઈએ જમ્મુ કાશ્મીરની આગામી વિધાનસભા ચૂંટણી માટે સોપોરથી ઊભા રહેવાની કરી જાહેરાત. ભારતને હવે ક્રૂડ ઓઇલની ચિંતા નહીં કરવી પડે, અબુધાબીના ક્રાઉન પ્રિન્સે આપી મોટી ભેટ.
વિશ્વમાં પારસી ધર્મ લુપ્ત થવાના આરે, થોડા સમય પછી નહીં રહે નામો નિશાન. એમએસએમઈ સેક્ટર માટે સારા સમાચાર, સોની જગ્યાએ એકસો પચાસ કિલોવોટ સુધી મળશે ફ્રી વીજળી. દિલ્હીમાં રાષ્ટ્રપતિ શાસન લગાવવાની માંગ, ભાજપે આપ પર લગાવ્યો બંધારણના ઉલ્લંઘનનો આરોપ. ભારત વિશ્વનું મોટું સેમિકન્ડક્ટર હબ બનશે, કેન્દ્ર સરકારે છ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટને આપી મંજૂરી. મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણી લડવા માટે એમઆઈએમ ઓવૈસીએ પાંચ ઉમેદવારો જાહેર કર્યા. મોદી સરકારે શરૂ કર્યો પાયલોટ પ્રોજેક્ટ, ખેડૂતો માટે આધાર જેવું આઈડી કાર્ડ બનાવશે. મણિપુરમાં ફરી સ્થિતિ વણસી, ત્રણ જિલ્લાઓમાં કર્ફ્યુ, પંદર સપ્ટેમ્બર સુધી ઇન્ટરનેટ સેવાઓ બંધ. મેડિકલ કોલેજોમાં એડમિશન વધારવાની યોજના પાછી ખેંચવાની ડોક્ટરોની માંગ. અમિત શાહના નિવેદન પર ફારૂક અબ્દુલ્લાનો પલટવાર, ત્રણસો સિત્તેર હટાવ્યા બાદ શું ખતમ થઈ જશે આતંકવાદ? આગામી ઈદ એ મિલાદના જુલુસને લઈને મહત્વપૂર્ણ નિર્ણય, ડીજે સાથે દારૂખાનું ફોડવા પર મૂક્યો પ્રતિબંધ. અમિત શાહ બાદ હવે અખિલેશ યાદવ સાથે શંકરસિંહ વાઘેલાની મુલાકાત, સપા ગુજરાતમાં આવશે. અમેરિકામાં રાહુલ ગાંધીએ કહ્યું, ભારતમાં ભાજપ કે પીએમ મોદીથી કોઈ ડરતું નથી. સુરતમાં ગણેશ પંડાલ પર પથ્થરમારાની ઘટનામાં પચીસથી વધુ લોકોની અટકાયત, ઘટનામાં સગીરાઓ પણ સામેલ. પીઓકેના લોકોને ભારતમાં આવવા અને જોડાઈ જવા રાજનાથસિંહનું આહવાન. ગણેશ પૂજામાં થયેલા પથ્થરમારા બાદ ગુજરાતમાં પણ યોગીના પડઘા પડ્યા. શિવસેનાના નેતા સંજય રાવતની ટિપ્પણી, ભાજપ ધારે તો લાલબાગના રાજાને પણ ગુજરાતમાં લઈ જઈ શકે છે. સુરતની ઘટના બાદ હર્ષ સંઘવીની અસામાજિક તત્વોને ચેતવણી, જે કાયદામાં રહેશે તે ફાયદામાં રહેશે. રાજનાથસિંહનો ઉમર અબ્દુલ્લા પર પ્રહાર, કહ્યું, અફઝલ ગુરુને ફાંસી નહીં તો શું માળા પહેરાવવી જોઈતી હતી? યુપીમાં ભાજપ પાંચ લાખ નવા સભ્યો બનાવવાનું લક્ષ્ય ધરાવે છે, ફરી મુસ્લિમો પર ધ્યાન કેન્દ્રિત કર્યું. સુરતમાં પથ્થરમારાની ઘટનાને લઈને કેન્દ્રીય મંત્રી ગિરિરાજ સિંહનું નિવેદન, કોંગ્રેસ ભારતને બાંગ્લાદેશ બનાવવા માંગે છે. સીએમ યોગીની મોટી જાહેરાત, કહ્યું, ટૂંક સમયમાં જ પોલીસની ભરતી શરૂ થશે, દીકરીઓ માટે પણ ખાસ વ્યવસ્થા. પૂર્વ મુખ્યમંત્રી દિગ્વિજય સિંહે બીજેપી નેતા વિષ્ણુદત્ત શર્માને નપુંસક કહ્યું. હરિયાણામાં આમ આદમી પાર્ટીએ વીસ ઉમેદવારો જાહેર કર્યા, કોંગ્રેસ સાથે ગઠબંધન તૂટ્યું. બાંગ્લાદેશમાં દુર્ગાપૂજા દરમિયાન હિન્દુઓની સુરક્ષા કરશે મદ્રેસાના મુસ્લિમ વિદ્યાર્થીઓ.
કેન્દ્રીય મંત્રી ગિરિરાજ સિંહે કહ્યું, રાહુલ ગાંધી દેશદ્રોહી છે. પશુઓમાં ઇનવિટ્રો ફર્ટિલાઇઝેશન ટેકનિકને પ્રોત્સાહન આપવા આઈવીએફથી ગર્ભધારણ કરતા પશુઓ માટે પાંચ હજારની સહાય આપવામાં આવશે. પ્રિયંકા ગાંધીએ કહ્યું, મણિપુર દોઢ વર્ષથી સળગી રહ્યું છે, વડાપ્રધાન તેને રોકવાનો પ્રયાસ પણ નથી કરી રહ્યા. લોકોને લૂંટવાનો નવો ધંધો, ઉનાથી જૂનાગઢ વચ્ચે ત્રણ ટોલનાકા બનાવવામાં આવ્યા. નાણામંત્રી નિર્મલા સીતારમણે ધાર્મિક યાત્રા માટે હેલિકોપ્ટરની ટિકિટમાં આપી મોટી છૂટ, અઢાર ટકાને બદલે પાંચ ટકા જીએસટી ચૂકવવો પડશે. નીતિન ગડકરીએ કહ્યું, આગામી બે વર્ષમાં પેટ્રોલ અને ડીઝલ કાર બંધ થશે. ખેડૂતોને ઝીરો ટકા વ્યાજે મળતી લોનની મર્યાદા ત્રણ લાખમાંથી વધારીને સાત લાખ કરવાની કિસાન સંઘની માંગ. ઝામ્બિયા અને મલાવીમાં દુષ્કાળની સ્થિતિ, ભારતે એક હજાર મેટ્રિકથી વધારે ચોખા અને મકાઈની કરી સહાય. બંધકોની મુક્તિ માટે ઇઝરાયેલે લીધો ટેકનોલોજીનો સહારો, ગાઝામાં દરેક મોબાઈલ અને લેપટોપના સિગ્નલો કર્યા ટ્રેક. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખેરે કહ્યું, પીએમ દેશને એવા માર્ગે દોરી રહ્યું છે જેને આખી દુનિયા ઓળખે છે. વિધાનસભા ચૂંટણી જીતવા ભાજપે બનાવી રણનીતિ, મહારાષ્ટ્રમાં નીતિન ગડકરીને સોંપાઈ મોટી જવાબદારી. રવિન્દ્રનાથ ટાગોરે લખેલા બાંગ્લાદેશનું રાષ્ટ્રગીત બદલશે, જમાત એ ઇસ્લામ પાર્ટીએ કરી માંગ. ક્રેડિટ કાર્ડ દ્વારા બે હજાર રૂપિયા સુધીના પેમેન્ટ પર અઢાર ટકા જીએસટી ચૂકવવો પડશે. પંજાબ સરકારે પેટ્રોલ ડીઝલ બાદ બસના ભાડામાં કર્યો વધારો. કંગાળ પાકિસ્તાનની કિસ્મત ચમકી, દરિયાઈ સરહદમાંથી મળ્યો ખનીજ તેલ અને કુદરતી ગેસનો ભંડાર. યોગી આદિત્યનાથ અને અમિત શાહ વચ્ચેના ઝઘડાને કારણે બીજેપીને યુપીમાં નુકસાન. અમર અબ્દુલ્લાના હિજબા જેહાદ મુસ્લિમ નિવેદન પર ભાજપનો પલટવાર, કાશ્મીરમાં પણ હવે બુલડોઝર ચાલશે. કોલકાતાની ઘટનાથી નારાજ ટીએમસી સાંસદે રાજ્યસભામાંથી આપ્યું રાજીનામું, મમતા બેનર્જીને લાગ્યો મોટો ઝટકો. મહારાષ્ટ્રમાં નિતેશ રાણાની પંદર દિવસમાં ધરપકડ નહીં થાય તો ટ્રાફિક જામ કરવાની મુસ્લિમ સમાજની ચેતવણી. હરિયાણા વિધાનસભા ચૂંટણીમાં india ગઠબંધનમાં બંગાળના એંધાણ. ગુજરાતની દીકરી ફરી ફસાઈ, સુનીતા વિલિયમ્સને લીધા વગર જ પરત ફર્યું સ્ટારલાઇનર. ભારતીયોને વિઝા આપવા મુદ્દે કેનેડાને ભારતે આપ્યો કડક સંદેશ. પ્રયાગરાજમાં નકલી ચલણી નોટો છાપતી મદરેસા પર ચાલશે બુલડોઝર. ભારતે અમેરિકાને હરાવીને બીજા સ્થાન પર સૌથી મોટું ફાઇવજી મોબાઈલ નેટવર્ક બનાવ્યું. રેશન કાર્ડ ધારકોએ ત્રીસ સપ્ટેમ્બર પહેલાં ઈ કેવાયસી કરાવી લેવું, નહીં તો રાશન સુવિધાઓ બંધ કરી દેવામાં આવશે.
એઆઈના કારણે દસ પ્રકારની નોકરીઓ આગામી પાંચ વર્ષમાં થઈ શકે છે વિલુપ્ત. બેંકના કરોડો ખાતાધારકો માટે મહત્વના સમાચાર. પહેલી ઓક્ટોબરથી દરેક સેવાઓ પર ચૂકવવો પડશે વધારાનો ચાર્જ. સિંગતેલ અને કપાસિયા તેલમાં ડબ્બે રૂપિયા સિત્તેર સુધીનો વધારો.